જામનગર જિલ્લામાં મારા કામની અગ્રતામાં જોઈએ તો લોકોને બધી ભારત સરકારની જે સ્કીમો છે, અલગ અલગ યોજનાઓ છે, એનો સમયસર એનો લાભ મળે. રાજ્ય સરકારની પણ અલગ અલગ યોજનાઓ છે, એનો પણ લાભ મળે, એ માટે એ અગ્રતા રહેશે. તદુપરાંત પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે જામનગરમાં જે ભારત સરકારના, ગુજરાત સરકારના, એ પણ એને ઇમ્પ્લિમેન્ટેશન ઝડપથી થાય એ માટેના પણ સઘન પ્રયત્નો કરવામાં આવશે. અને ઓફકોર્સ આ બધી લોકસભા જે ચૂંટણી છે એ તો એ નજીકના ભવિષ્યમાં જે થવાની છે, એની પણ કામગીરી પણ એ ટોચ અગ્રતામાં રહેશે.